જીવનમાં મેં તપ કર્યું પછી મને નક્કી થઈ ગયું કે આ સમાજને કડવો વેણ બોલ્યા સિવાય આ સમાજ ઘૂમરી નહીં ખાય. તપની અંદર મને આ એક વચન નક્કી થઈ ગયું. પછી સુધારેલા શબ્દો મૂકું છું અત્યારે તો, કે પહેલા યુગમાં પહેલા થયું પણ ક્ષત્રિય, બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજા થઈ ગયા ક્ષત્રિય, ત્રીજા યુગમાં ધર્મરાજા થઈ ગયા ક્ષત્રિય, ચોથા યુગમાં બલિરાજા થઈ ગયા એક ક્ષત્રિય, ભગવાન રામ ક્ષત્રિય, ભગવાન કૃષ્ણ ક્ષત્રિય, રામદેવજી મહારાજ ક્ષત્રિય, વિરંગનાઓ અંબાજીમાં ક્ષત્રિય, બહુચરાજીમાં સોલંકિયાના કુળદેવી ક્ષત્રિય, 64 માતા દરબારની દીકરી. આ બધાય જો તમારા સમાજમાંથી પેદા થતા હોય અને વાણિયાના 24 ભગવાનમાં 22 ભગવાન ક્ષત્રિય ઠાકોરજી કરોડોના માર્બલના મંદિરમાં એ જૈનો તમારા ઠાકોરજીની પૂજા કરી અને તમારા ઠાકોરનો દીકરો થઈને હોદના 7 વાગે એક બાજુ મંદિરમાં આરતી ઉતરે, તમારો દીકરો હોદના 7 વાગે અંધારાનો ઉકેડામાં એક દારૂનું અડધી કે કોથળી પીને આખોટે ને તો મરી જાવ. ધિકાર છે તમારા જન્મને, ધિકાર છે તમારી જનેતાને કે તમને આવો જન્મ આપ્યો અને તમે જનેતાનું એ માતાનું દૂધ લજ્યું ને. સાહેબ, આ સમાજ ના ખમી છે એટલે ઊભો થઈ થઈને જેમ પેલો બકરો ધૂણે ને એમ સભામાં ધૂણે અને કહી દીધું દોલતરામ મહારાજ, આજથી ક્ષત્રિય તરીકે દરબાર કે ઠાકોર તરીકે જો દારૂ પીવું ને તો મહારાજ આજે હું હાથ ઊંચો કરીને જાહેર કરું છું. અને આ સમાજે પકડી પકડી જઈએ, પકડી ગયું. પછી આ સમાજ પાછો મકોડા જેવો છેલ્લો ભાગ તૂટી જાય ને, હા માથું વળગી રહે પણ મિલે નહીં. હા, એટલે મારે એ જ કરવાનું હતું. ટાઈમ આવે એટલે વળગાડી દીધું. સાહેબ પકડાઈ ગયું ને પકડાઈ ગયું. જો અત્યારે બધા લીલા લહેર નહીં કરતા. આ મંગાજી ડેલિગેટ સાહેબને પૂછો, હા આ બાબાને પૂછો, હરિભાઈ શેઠ મને કે મહારાજ, પંતીભાઈ શેઠ મને કે મહારાજ, આ તેણોજના તળાવમાં જેટલું પાણી ભર્યું છે ને એટલું દારૂ મેં પીધેલો અને મને દારૂ તમે જ બંધ કરાવી શકો. જો સમાજ દારૂ બંધ કરતો હોય તો તમારી મોટરસાયકલના જેટલા પૈડા ફરે ને એટલે હું પૈસા પાથરીશ, પણ આ સમાજમાંથી દારૂ કાઢો.
આ સમાજમાં દારૂ ન મૂકો. હું એમને કહેતો, શેઠ મારી પાસે પૈસા નહીં, હું ગરીબ ઘરનો માણસ છું અને નોકરી કરું છું, ગુજરણ છે. મહારાજ પૈસા હું આપીશ, પણ ઠાકોર સમાજમાંથી, ક્ષત્રિય સમાજમાંથી હમણાં દારૂનું નામ નિશાન મિટાઈ ગયો. મહારાજ 100 કરોડો રૂપિયા ખર્ચો છે. પછી હરિભાઈ શેઠ આયા, પંતીભાઈ દેવ થઈ ગયા. એટલે હમણાં જ હાલનો દાખલો કહું, પરિક્રમા પહેલાં મળવા ગયો એટલે મેં કીધું, શેઠ હું પરિક્રમામાં જઉં છું ને તમે બોમ્બેથી અઠવાડિયે પહેલાં આવ્યા છો એટલે હું મળીને જાઉં. એ કશો હતો નહીં. મેં કીધું તું કે મહારાજને કહેજો મને મળીને જોઈએ. તેવો ખર્ચો બધો કર્યો છે કે ઉધાર લઈ ગયા હો કે રોકડા પૈસા લે? મેં કીધું ઉધાર લઈ ગયા છીએ, 97,300 રૂપિયા બાકી. આ ઝાલા સાહેબ એને ખબર હે, બિલે લેતા. એટલે કીધા પૈસા એ તો તમે 50,000 રૂપિયા તો અત્યારે લેતા છો ને, બીજા પછી ગોઠવી દેવો. પછી રણુજીએ જમીન રાખી છે. મેં કીધું હોય કે ચમ મને કહેતા નહીં તાણે? કે મને મુંબઈ ખબર પડે છે ને તમે હું આવ્યા તો મને હજુ કહેતા નહીં. પણ મેં શેઠ આપણે તમે જુનાગઢમાં બહુ મદદ કરી હતી ને એટલે મારું મન થોડું ઊંચા નીચું થતું હતું. લગીરે ઊંચા નીચું ના કરો, હજુ તો હું બેઠો છું. પ્રકાશને ઉપરથી બોલાવો. એટલે પ્રકાશભાઈને ઉપરથી બોલાય કે પ્રકાશ, એટલે કે હા, જો મહારાજ તારા અમે રણુજા જવાનું તે મોતા કોક માની છે ને એટલે કે હોય તો રણુજા જાય એટલે મહારાજને હંગાથી જજે અને 5,51,000 રૂપિયા લેતો જજે અને બધું જોઈને આવજે. મહારાજને બાકી રહેતું હોય તો કશું કોમ બાકી નહીં રાખવાનું, મારી મિલકત રહે ત્યાં સુધી આલજે. બધાને નહીં, પટેલના દીકરાને તમે જુઓ, ભક્તિની હમૂર્તિ ખબર પડતી નહીં, એક શબ્દ જ્ઞાનની ખબર નહીં, એક શબ્દ સચ્ચીની ખબર નહીં, પણ મહારાજ રોટલા ખવડાવશે ને સારું કરું છે એ પાક્કા પાયે ખબર છે. છેલ્લી અવસ્થામાં એ માણસ છેલ્લી અવસ્થામાં જવાની તૈયારી, એમને ખબર જ છે હું જતો રહેવાનો છું. પણ તોય મને આવા શબ્દો એમને કીધા હતા, મહારાજ પૂરું થઈ જાય હો, ચિંતા ના કરતા. એટલે સપોર્ટ રામદેવજી મહારાજનો ભગવાનનો ઘણો છે, પણ તમે બધા જે બોલ્યા છો એ મારી સાથે રહેશો તો જરૂર ભગવાન કામ પૂરું કરશે કરશે અને એવો મને વિશ્વાસ છે. સૌ સંતોને મારા વંદન છે. હવે હું અહીંથી નીકળી નોરતા થઈ મહેસાણાથી 4:30 વાગે નીકળવાનો છું, એટલે ભજન સત્સંગ ચાલુ જ રહેશે. હું આપની સૌની વચ્ચેથી વિદાય લઈશ.
આમ તો 1-2 વાગ્યા વગર નહીં ખાતો, પણ હવે ચાલે એવું નહીં, શરીર પછી લોડ લે નહીં. એટલે બધા આશીર્વાદ આપજો, કાલનો કાર્યક્રમ આપણો સફળ થઈ જાય. એમાં દુનિયામાં જગતમાં તમારા રોટલાનો જે જે કાર થઈ ગયો આખી દુનિયામાં, એની કોઈ સજા આખી દુનિયામાં, આખી દુનિયામાં જે જે કાર થઈ જશે. અને એ તો પછી કોઈનું ચાલ્યું રહે નહીં, દાડો ઉગે ને પછી મીણબત્તી બધી નકોમી જાય. એટલે કોઈ ચાલ્યું રહેવાનું નહીં હવે. અને બાપા ધણીએ ખૂબ કૃપા કરી છે. અને ત્યાં પણ ધજા ફરકી જશે, ત્યાં પણ ધજા ફરકી જશે. તમે જેને માનો છો એ, અને તમે કલ્પના નહીં કરી હોય એવા માણસો રણુજામાં આવી અને ધર્મની ધજા ફરકાવવામાં આ પાયામાં જેની ઈંટું મૂકી છે એમને મદદ કરશે, કરશે અને કરશે, એવી ભાવના સાથે બોલો રામદેવજી મહારાજ કી. ભજનને એવું ચાલુ છે, બેસજો બધા હોય જેને ભજન ભજન વાપરવાનું. મારે તો છૂટકો નહીં અને મોય બોલવું નતું પણ તોય બોલી કાઢ્યું ખાસું.